આજ રોજ તારીખ 22/1/2024 ને સોમવાર ગારિયાધારના માંડવી ગામ અને પ્રાથમિક શાળાના સમન્વયથી શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા અયોધ્યામાં થઈ રહી છે તે નિમિત્તે ગ્રામજનોની સાથે મળી શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આજે શાળાના બાળકો ભગવાન શ્રી રામ, લક્ષ્મણ અને સીતાજી તેમજ હનુમાનજી બનીને આવ્યા હતા. ખાસ તો ભગવાન શ્રી રામ જ્યારે વનવાસ ગયા હતા તેની પ્રતિકૃતિ તેમજ વનવાસ પૂર્ણ કરીને આવ્યા પછીની તેની પ્રતિકૃતિ શાળાના બાળકો દ્વારા રજૂ કરવામાં આવી હતી. ગામના અલગ અલગ વિસ્તારમાં શોભાયાત્રા ફરી હતી. આ કાર્યક્રમમાં માંડવી ગ્રામજનો તેમજ ધર્મપ્રેમીઓ ખૂબ જ મોટી મેદની જોવા મળી હતી. સાથે સાથે ગામના ધર્મપ્રેમી શ્રી પુનાભાઈ ચાંદપરા દ્વારા સેવ ખમણીની પ્રસાદી આપવામાં આવી હતી. આ કાર્યક્રમમાં ગ્રામજનો તેમજ ધર્મપ્રેમી ભાઈઓ અને બહેનો ખૂબ જ ઉત્સાહથી જોડાયા હતા અને પ્રસાદી લઈને સૌ છૂટા પડ્યા હતા. રિપોર્ટર અજય ઉપાધ્યાય સાથે cameraman Imtiyaz Malla, AMP news India.